મિત્રો આજના આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી રામને સમર્પિત એવી શ્રી રામ નવમી વ્રત વિશે વાત કરીશું આ વ્રતની કથા સાંભળીશું વિધિ સાંભળીશું તેમજ આ દિવસનો મહિમા સાંભળીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો ભગવાન શ્રી રામચંદ્રજી મર્યાદા પુરુષોત્તમ ગણાય છે જ્યારે શ્રી કૃષ્ણચંદ્રજી એ પૂર્ણ પુરુષોત્તમ કહેવાયા છે શ્રી રામનો જન્મ ચૈત્ર સુદ નોમના દિવસે થયો હતો અને તેથી જ આપણા હિન્દુ ધર્મમાં રામ નવમીનું મહાત્મય અનેરું છે અનોખું છે અને એક અદ્વિતીય છે જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ દિવસ તરીકે આપણે જન્માષ્ટમીનો તહેવાર ઉજવીએ છીએ તેવી જ રીતે આ રામનવમી એ ભગવાન શ્રી રામના જન્મનો દિવસ છે રામનવમી એ આપણા સૌ લોકોને એક ધાર્મિક તહેવાર છે આજના દિવસે લોકો વ્રત ઉપવાસ કરે છે અને મિત્રો ઉપવાસનો અર્થ આપણે કેવો સમજીએ છીએ તો કે આજનો આખો દિવસ ફરાળ ખાવાનું અથવા તો કંઈ ખાવાનું નહીં અથવા તો ફ્રૂટ ખાવાનું તો મિત્રો ઉપવાસનો અર્થ આવો નથી જો ઉપવાસનો સાચો અર્થ હું આપને સમજાવું તો કે ઉપ એટલે કે પાસે અને વાસ એટલે કે રહેવું અને ઉપવાસ એટલે કે પાસે રહેવું અને ઉપવાસ કોના માટે કરીએ છીએ તો કે ભગવાન માટે એટલે ભગવાનની પાસે રહેવું એવો અર્થ થાય ઉપવાસ કરવો એટલે કે એ દિવસે ભગવાનની નિકટ રહેવું તેમની સમીપ રહેવું તેમની નજીક રહેવું આ દિવસે ભગવાનની ભક્તિ કરીને તેમને પ્રસન્ન કરવાનો ઉત્તમ દિવસ છે એટલે ઉપવાસ એ એક પ્રકારનું ઉત્તમ વ્રત માનવામાં આવ્યું છે. રામ નામ એ અદ્ભુત સંજીવની છે. અમોગ શસ્ત્ર છે, મહાન શક્તિ છે. માત્ર એક જ વખત જો રામ બોલાઈ જાય તો પણ અધમનો ઉદ્ધાર થઈ જાય છે. રામ ને બદલે મરા મરા બોલીએ તો પણ તે જીવનો ઉદ્ધાર થઈ જાય છે. આપણા ઇતિહાસમાં તેનું ઉદાહરણ છે જ કે કહેવાતો વ્યક્તિ આજે મહાન કવિ બની ગયા કે કે જેને આપણે મહર્ષિ વાલ્મીકી કહીએ જેમને આખી રામાયણની રચના કરી હતી સંસ્કૃતમાં શ્લોક સાથે આ રામાયણ લખ્યું હતું કે જે આજે આપણે તેનું જ્ઞાન લઈએ છીએ કહેવાય છે કે રામાયણમાંથી જેટલું પણ જ્ઞાન લઈએ તેટલું ઓછું જ છે આપણે જેટલું રામાયણ વાંચતા જઈએ અને જેટલા ઊંડા તેમાં ઉતરતા જઈએ એટલે આપણને તેમાંથી કંઈક ને કંઈક નવું શીખવા મળે જાણવા મળે છે રામ નામમાં એટલી શક્તિ છે કે જે કોઈ જીવ તેને સાંભળી પણ લે છે તો તેનો પણ ભગવાન ઉદ્ધાર કરે છે રામ શબ્દમાં કુલ ત્રણ અક્ષર છે ર અ અને મ ર એ અગ્નિનું બીજ છે કે જે શુભ અને અશુભ કર્મને બાળી નાખે છે અ છે એ સૂર્યનું બીજ છે કે જે આપણા મોહ અને અંધકારનો નાશ કરે છે અને પ્રકાશ કરે છે દૂર કરે છે રકાર એ બ્રહ્મમય છે અકાર એ વિષ્ણુમય છે અને મકાર શિવમય છે આ રીતે રામ નામ એ બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું સાક્ષાત સ્વરૂપ છે અને રામ નામ એ ઓમકાર સમાન જ છે અને એટલા માટે જ આપણા શાસ્ત્રમાં આપણા ધર્મમાં ઉત્તમ ગણવામાં આવ્યું છે ઘણા લોકો પોતાના દીકરા દીકરીનું નામ હિન્દુ દેવી દેવતાના નામ ઉપરથી પાડતા હોય છે કે જેનો એક સૌથી મોટો લાભ એ છે કે જ્યારે આપણે આપણા દીકરા દીકરીને બોલાવીએ ત્યારે આપણા મુખ્યથી ભગવાનનું નામ લેવાય અજામિલની કથા આપણે સૌ લોકો જાણીએ છીએ કે જેણે પોતાના દીકરાનું નામ નારાયણ રાખ્યું હતું તેણે પોતાના જીવન પર્યંત ભગવાનનું નામ લીધું તો હતું નહીં પરંતુ જ્યારે તેના મૃત્યુ નિકટ હતું ત્યારે તેણે પોતાના દીકરાને બોલાવ્યો ત્યારે તેણે પોતાના દીકરાનું ત્રણ વખત નામ લીધું નારાયણ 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 અને તેનો જીવ નીકળી ગયો અને તે સમયે ભગવાન વિષ્ણુના પાર્ષદો ત્યાં આવી પહોંચ્યા અને તેનો જીવ લઈ ગયા હતા બોલાવ્યો હતો તેના દીકરાને પરંતુ આવ્યા પ્રભુના પાર્ષદો તો આવી રીતે જો આપણે પોતાના દીકરી દીકરીઓના નામ હિન્દુ દેવી દેવતાઓ પરથી રાખીએ છીએ તો તેનો આપણને આ સૌથી મોટો લાભ થાય છે આજના દિવસમાં સવારે નાઈ ધોઈને ભગવાન શ્રીરામ માતા જાનકી લક્ષ્મણજી અને હનુમાનજીની પૂજા કરવાની હોય છે ફોટો હોય તો ફોટો અથવા મૂર્તિની સ્થાપના કરીને તેની પૂજા કરવાની હોય છે આજે મંદિરોમાં બપોરે શ્રી રામ જન્મોત્સવ પણ ઉજવાય છે એટલા માટે જો આપણા ઘર આસપાસ ક્યાંય કોઈ એવું મંદિર હોય કે જ્યાં રામ જન્મોત્સવ ઉજવાતો હોય તો ત્યાં અચૂકપણે આપણી હાજરી હોવી જોઈએ જેવી રીતે જન્માષ્ટમીમાં રાત્રે બાર વાગ્યે આપણે કૃષ્ણ જન્મોત્સવ ઉજવીએ છીએ તેવી જ રીતે રામ જન્મોત્સવ પણ ઉજવવો જોઈએ આપણે સૌ લોકો જાણીએ છીએ કે ભગવાન શ્રી રામ એ મર્યાદા પુરુષોત્તમ રામ છે કે જેમણે પોતાનું સંપૂર્ણ જીવન ખૂબ જ સંયમપૂર્વક નિયમપૂર્વક અને મર્યાદા રીતે જીવ્યું હતું આપણે તો તેવી રીતે જીવન જીવી શકીએ નહીં પરંતુ આ રામનવમીનો એક દિવસ પણ જો આપણે તે રીતે જીવીએ છીએ તો પણ સારું કહેવાય જો આપણે તેમના સિદ્ધાંતોનું અનુસરણ કરીએ તેઓ જે રીતે તેના માતા પિતાની આજ્ઞાનું પાલન કરતા હતા ગુરુના વચન પાડતા હતા તેવી જ રીતે જો આપણે પણ આજના યુગમાં કરીએ છીએ તો ભગવાનને પણ મનમાં એવું થાય કે મારા ભક્તો હજી આ દુનિયામાં જીવે છે અને તેઓને પણ આપણા ઘરમાં નિવાસ કરવાનું મન થાય આપણે આપણા ઉપરથી જ ઉદાહરણ લઈએ કે આપણે કોઈના ઘરે ન ગમે તો આપણે ત્યાં જવાના છીએ જ નહીં એવી રીતે જો ભગવાનને આપણા ઘરે ન ગમે તો તેઓ પણ આવવાના છે નહીં એટલા માટે આપણા ઘરમાં એવું વાતાવરણ હોવું જોઈએ કે કોઈને પણ ત્યાં આવવું ગમે તો ભગવાન આપણા ઘરમાં જરૂર આવશે તેની સો ટકા ખાતરી હું આપી શકું છું ભગવાન ઉપર હંમેશા જ્યારે સાચો ભાવ હોય છે શ્રદ્ધા હોય છે ત્યારે ભગવાનને ત્યાં આવવું જ પડે છે સબરીના મનમાં ભગવાન પ્રત્યે સાચો ભાવ હતો એટલા માટે ભગવાન શ્રીરામ પોતે ચાલીને સબરીની ઝૂપડી ગયા હતા અને સબરીના એઠાબોર ખાધા હતા આજના દિવસે ભગવાન શ્રીરામના પાઠ કરાય છે તેમના મંત્રનો જાપ કરાય છે તેમજ રામાયણની કથા પ્રસંગ સાંભળવામાં આવે છે અમે અમારી ચેનલમાં રામનવમીના દિવસે સંક્ષિપ્તમાં રામાયણનો વિડીયો મૂકવાના છીએ કે જે લગભગ થી સવા કલાકનો વિડીયો છે કે જેમાં સંપૂર્ણ રામાયણ અમે આવરી લીધી છે આમ તો રામાયણ ખૂબ જ મોટી છે લાંબી છે કે જેને સાંભળતા ઘણા દિવસ લાગે પરંતુ અમે એક એક કલાકનો એવો વિડીયો બનાવ્યો છે કે જેથી કરીને આપ ઓછા સમયમાં પણ રામાયણ સાંભળી શકો તો તે વિડિયો આપ જરૂરથી સાંભળજો જોજો અને વાંચજો આ ઉપરાંત આજે ભગવાન શ્રીરામના ભજન કીર્તન કરવા જોઈએ કોઈ મંદિરમાં થતા હોય કે પછી આસપાસ આડોશી પાડોશી સાથે બેસીને કે ઘરના સભ્યોએ પણ બેસીને રામના ભજન ગાવા જોઈએ કીર્તન કરવા જોઈએ રામ નામ સ્મરણ કરવું જોઈએ આ દિવસે ઘણી જગ્યાએ ભગવાન શ્રીરામની શોભાયાત્રા નીકળે છે રામ સવારી નીકળે છે તો ત્યાં દર્શનાર્થે જવું જોઈએ કદાચ ત્યાં આપ હાજરી આપી શકો નહીં તો ટીવીના માધ્યમથી મોબાઈલમાં યુટ્યુબના માધ્યમથી પણ તે રામ સવારીના આપ દર્શન કરી શકો છો આજના આખા દિવસમાં જેટલો પણ સમય મળે છે તેટલો સમય ભગવાનને અર્પણ કરવાનો સમર્પિત કરવાનો અને એમ પણ આજે ચૈત્રી નવરાત્રીનો જે છેલ્લો દિવસ છે એટલા માટે ભગવાન શ્રીરામની સાથે માતાજીની પણ પૂજા કરવાની તેમને ભોગ ધરાવાનો નૈવેદ્ય ધરાવવાનો જો આપ ગોયણી જમાડતા હોય તો આ દિવસે ગોયણી પણ જમાડવાની હોય છે તેમજ જો વ્રત એકટાણા કરતા હોય તો આજે છેલ્લો દિવસ છે દસમના દિવસે સવારે વ્રતના પારણા કરવામાં આવે છે તેમજ ઉત્થાપન વિધિ પણ તેજ દિવસે કરવામાં આવે છે અને આવી રીતે રામનવમીની સાથે ચૈત્રી નવરાત્રિની સમાપ્તિ થાય છે તો મિત્રો આ રીતે આ રામનવમીનો મહિમા છે કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી તો આવો મિત્રો હવે આપણે ભગવાન શ્રી રામના જન્મની કથા સાંભળીએ કે જેને રામનવમી ની વ્રત કથા કહેવાય છે તેને આપણે સાંભળીએ તો આપ પણ મારી સાથે આ કથા જરૂર સાંભળજો અને કથા પૂર્ણ થાય ત્યાર પછી મારી સાથે ભગવાન શ્રી રામની જય બોલજો તો રામચંદ્ર જય રઘુકુળનો પરિચય આપતા તુલસીદાસજી કહે છે કે રઘુકુળ મણી મહારાજ દસરથજી અવતુરી નાની છે અને એમના હૃદયમાં ભક્તિ સરિતા વહી રહી છે એમને ત્રણ રાણીઓ છે કૌશલ્યા સુમિત્રા અને કઈ કે ત્રણેય રાણીઓ પતિવ્રત ધર્મ પાલન કરવા વાળી છે અવધપુરીની પ્રજા ખૂબ જ સુખી છે અને મહારાજ દશરથના રાજ્યમાં પ્રજાને કોઈ ચિંતા પણ નથી એક દિવસ દશરથ મહારાજ પોતાના ભવનમાં બેઠા હતા ત્યારે તેમને એક વિચારે ઘણા દુખી કર્યા પોતાનો વંશ જાળવનાર પુત્ર નથી અવધની ગાદીનો વારસ નથી મારા એવા તે કેવા કર્મો હશે કેવા પાપ હશે કે મને પુત્રની પ્રાપ્તિ ન થઈ જેવો રઘુવંશ ના કુલ ગુરુ છે તેઓ કોઈ કારણ કારણવશ ત્યાં આવી ચડ્યા અને તેમણે દશરથજી ને થી ચહેરો નિરાશ થયેલો જોઈને પૂછ્યું પૂછ્યો કે રાજન આપના ચહેરા ઉપર ચિંતા ની રેખા

રાજન તમારે એક નહી પરંતુ ચાર ચાર પુત્રો ની પ્રાપ્તિ થશે અને રાજન એ પુત્રો કોઈ સામાન્ય નહિ હોય પણ ત્રિભુવન ધરતી નો ભાર ઉતારનારા ભક્તો ના ભય ને હરનારા ત્રણેય લોક માં રઘુવંશ ની કિર્તિ ને ચાર ચાંદ લગાડનાર થશે અને તેના માટે મહારાજ તમારે પુત્ર કામેશ થી યજ્ઞ કરવો પડશે મહારાજ દશરથજી સંમત થયા વસિષ્ઠ બાપજી ની આજ્ઞા થી પુત્ર કામેશ નિર્ણય થયો આમંત્રણ આપી બોલાવ્યા અને તેમને આચાર્ય બનાવ્યા શૃંગી ઋષિ યજ્ઞ નો આરંભ કરાવ્યો પૂરી ભક્તિભાવથી થી બ્રાહ્મણો દ્વારા આહુતિઓ અપાય અને જયારે છેલ્લી આહુતિ અપાય ત્યારે યજ્ઞ કુંડ યજ્ઞ નારાયણ પોતે પ્રગટ થયા અને એમના હાથમાં ચરુ હતો એ પ્રસાદ નો ચરુ યોગ્ય પ્રમાણમાં પ્રસાદ વેચી આપે અને આમ કહીને ને યજ્ઞ અંતર ધ્યાન થઈ ગયા વશિષજી બાપજી પ્રસાદ નો ચરુ દશરથ રાજા ને આપ્યો અને મહારાજ પ્રસાદ લઈને રાણીઓના ભવન આવ્યા અને પછી વિચિત્ર લાગે તેવી રીતે દશરથ મહારાજે રાણીઓને પ્રસાદ ની વેચણી કરી પ્રસાદ જાણતા પછી તેથી તેમણે યુક્તિ કરી કે જેથી કઈ કઈ ને ખોટું ના લાગે કારણ કે સુમિત્રાજી અને કઈ કઈ નો દરજ્જો સમાન હતો સુમિત્રા સરળ સ્વભાવના હતા તેથી તેમણે અડધા ભાગના બે ભાગ કર્યા અને યુક્તિપૂર્વક પા ભાગ કૌશલાજીને આપ્યો અને પા ભાગ કૈકઈને આપ્યો અને જે પા ભાગ વધ્યો તે કૈકઈને આપ્યો અને કહ્યું કે તમે બંને સુમિત્રાજી ને આપો આમ સુમિત્રાજી નું બંને રાણીઓના હાથે બહુમાન કરાવ્યું અને બંને રાણીઓને એક એક ભાગ સુમિત્રાજી ને આપ્યો ત્યારે સુમિત્રાજી ખૂબ જ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા અગર પ્રભુ કૃપાએ મારે બે પુત્ર થશે તો મારો એક પુત્ર કૌશલ્યાજીના પુત્રની સેવામાં આપીશ અને બીજા પુત્રને કઈ કઈના પુત્રની સેવામાં આપીશ અને હરિચ્છાએ બન્યું પણ એજ કૌશલ્યાજીને પુત્ર થયો કઈ કઈને પણ એક પુત્ર થયો જ્યારે સુમિત્રાજી બે પુત્ર થયા અને પોતે આપેલા વચન પ્રમાણે એક કૌશલ્યાજીના પુત્રની સેવામાં અને બીજો પુત્ર કઈ કઈના પુત્રની સેવામાં આપી દીધો ચૈત્ર મહિનો શુક્લ પક્ષ ની નવમી તિથિ બરાબર ભગવાનને પ્રગટ થવાનો સમય થયો ત્યારે ચારે તરફ આનંદ આનંદ છવાઈ ગયો મંદ શીતલ પવન લહેરાવા લાગ્યો અવધ ગાયો નૃત્ય કરવા લાગી મૃગલાઓ મોર થનગનવા લાગ્યા સર પણ ઉછાળા ભરવા લાગી અવધ ના લોકો એક એક રજકણ આજે પુલકિત બન્યો છે લોકો ને મંગળ સુકનો થવા લાગ્યા દેવતાઓને પણ જાણ થઈ ગઈ તેવો અવધ ના માં પોત પોતાના વિમાનો લઈને પ્રભુ પ્રાગટ્ય રાહ જોવા લાગ્યા હિમાલયની કંદરાઓમાં તપ કરતા મુનિયો જાણ થઈ તેઓ તપ છોડીને પણ પણ તરફ દોડ્યા દ્વાર બંધ છે માતા મંગળ નો અનુભવ કરી રહ્યા છે આ બાજુ બ્રહ્માજી એ સર્વ દેવો ને સૂચના આપી કે તમે સૌ પ્રભુ પ્રાર્થના કરી તમારા સ્થાને પહોંચી જાઓ કારણ કે જો અવધવાસીઓ તમને જોઈ જશે તો ગુપ્તા નહીં જળવાય

એક દાસી દોડતી દશરથ મહારાજ ને સમાચાર આપ્યા કે રાજન કે કૌશલાજી એ પુત્ર ને જન્મ આપ્યો છે બધા હો બધાય દશરથ રાજા જ રાજી થયા પોતાના ગળાનો કિંમતી કિમતીહાર દાસી ને આપ્યો છે રાજભવન ની બહાર અવધ વાસીઓના ટોળે ટોળા સમાચાર જાણવા ભેગા થયેલા તેમને જાણ થઈ કે તરત જ દોડ્યા અને મોટા અને ચારે તરફ આનંદ આનંદ છવાઈ ગયો થોડી વાર પછી બીજું ટોળું દોડ્યું તેને સૌને આપી કે કઈ કઈ મૈયા કો લાલો ભાઈઓ અને ત્યાં જ ત્રીજા ટોળા એ ફરી આપી

સર્વને સુખ આપનાર ખાણ છે જેનું નામ લેવાથી જગત માં આરામ વિશ્રામ અને વિરામ નો અનુભવ થશે એવા આ બાળક નામ હું રામ રાખવા પ્રેરાવ છું બોલ્ય શ્રી રામ ચંદ્ર ભગવાન કી જય કેમ કે એનું નામ લેવાથી વિશ્વનું ભરણ પોષણ થશે ભરત એવું નામ બોલવાથી જગતને ને તૃપ્તિ નો આનંદ થશે અને સુમિત્રાજી ના પુત્ર નું નામ શત્રુઘ્ન રાખ્યું

અને આમ નામકરણ વિધિ ઉત્સવ ખુબ જ ઉત્સાહ પૂર્વક ઉજવાયો દસરથે બ્રાહ્મણો દાન દક્ષિણા આપી યાચકો ને ફરીથી માંગવું જ ના પડે એટલું દાન આપ્યું અને આમ અયોધ્યા માં મંગલ દિવસો વિતવા લાગ્યા તો આ રીતે ભગવાન શ્રી રામ ના જન્મ ની કથા છે કે જે આપણે સૌ લોકો એ સાંભળી આજના આ પવિત્ર શુભ દિવસે જે કોઈ ભગવાન શ્રી રામ નું સ્મરણ કરે છે નામ લે છે કથા સાંભળે છે તેને ભગવાન નું ધામ મળે છે ભગવાન શ્રી રામ તેના ઘર માં વાસ કરે છે તેમના આશીર્વાદ મળે છે કે જેનાથી આપણા ઘરમાં સુખ શાંતિ વધે છે ઘરમાં રહેલા સદસ્યનો નિરોગી આયુષ્ય મળે છે લાંબુ આયુષ્ય મળે છે તથા ઘરમાં થતા લડાઈ ઝઘડો કંકાસ કલેશ પણ દૂર થાય છે તો આ વિડિયો જોનાર સાંભળનાર દરેક માટે અમે ભગવાનને એ જ પ્રાર્થના કરીશું કે તેઓ આપણને હંમેશા સદાય ને માટે સુખી સમૃદ્ધ જીવન પ્રદાન કરે તેમના આશીર્વાદ આપણા ઉપર બનાવી રાખે કોઈ સમસ્યા આવે તો તેની સામે લડવાની શક્તિ આપે કોઈ પણ જીવનની પરિસ્થિતિ માં આપણે હિંમત હારીએ નહીં એવી શક્તિ આપે તો મિત્રો આજના આ વિડીયો બસ આટલું જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તમારા મિત્રો ને મોકલજો અમારી ચેનલ માં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ મારી સાથે ભગવાન શ્રી રામની પવિત્ર વિજન્મ કથા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર